નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે, જ્યાં મહેસાણાના ખેરાલુમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો છે. મહેસાણાના ખેરાલુમાં ઘરફોડ ચોરીનો બનાવ, વઘવાડી અને ગોરીસણામાં કેબલ ચોરીના બનાવો બન્યા. ત્યારે વઘવાડીના યુવકના બોરનો 200 મીટરનો કેબલની ચોરી થઈ છે, જ્યાં ગોરીસણામાં બે દુકાનોના તાળા તૂટ્યા. ત્યારે દેલવાડામાં એક વકીલનું બાઇક ચોરાયું છે, જ્યાં ખેરાલુ પીઆઈ અને ડી સ્ટાફ કડક બને તેવી માંગ કે જ્યાં બીટ જમાદાર સક્રિય નહીં બને તો વધુ બનાવવાની સંભાવના થવાની જે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ખેરાલુ પોલીસે નાઇટ પેટ્રોલિંગ વધારવાની માંગ કે જ્યાં નવરાત્રી બંદોબસ્તમાં વ્યસ્ત રહેતી પોલીસ માટે ચેલેન્જરૂપ જે ઘટના સામે આવી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણાથી કે જ્યાં ચોરીનો બનાવ બન્યો છે. મહેસાણાના ખેરાલુમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો છે. ત્યારે વઘવાડી અને ગોરીસણામાં કેબલ ચોરીના બનાવો બન્યા છે. ત્યારે વઘવાડીના યુવકના બોરનો 200 મીટરનો કેબલની ચોરી થઈ છે. ત્યારે આ સાથે જ મહેસાણાથી સંવાદદાતા રિયાઝ ફારૂક મેમણ જોડાઈ ગયા છે. જી રિયાઝ, વાત કરવામાં આવે મહેસાણાના ખેરાલુમાં ઘરફોડ ચોરીના બનાવો બન્યા છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, છેલ્લા કેટલાક સમયથી ખેરાલુ પોલીસ ઉપર ચોરીઓના જે સ્થાનિક બનાવો બની રહ્યા છે તેના ઉપર ઘણા આક્ષેપો થવા માંડ્યા છે. ગઈકાલે વાત કરીએ વઘવાડીની તો અત્યારે ખેતરોમાં થી કેબલો ચોરીના બનાવો બન્યા છે. નવરાત્રીનું પર્વ ચાલે છે એટલે લોકો ગરબાની મોજ માણતા હોય છે, ત્યારે ચાચા ચોકમાં ભેગા થઈને લોકો મોજ માણતા હોય છે, ત્યારે ચોરો પોતાનું કામ સિફતપૂર્વક પૂરું કરવા માટે ખેતરોમાં પણ આવા બોરોની કેબલોની ચોરી કરી રહ્યા છે. વઘવાડીની વાત થઈ ચોરીની, એવી જ રીતે નજીકમાં 3 કિલોમીટર ગોરીસણા ગામ છે, જે ગામ વચ્ચે નવરાત્રી પણ જ્યાં ચોક જામે છે એ જ જગ્યાની બાજુમાં આવેલી બે દુકાનોના પણ તાળા તૂટ્યા છે. અને નજીકમાં આવેલું 2.5 કિલોમીટર દૂર દેલવાડા ગામમાં એક વકીલની પણ બાઇક ચોરાઈ. આવી ખેરાલુ ટાઉનમાં પણ એકાદ બે ઘટનાઓ બની હતી. ત્યારે લાંબા સમયથી મહેસાણા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી જો ખેરાલુ અને સતલાસણા પંથકમાં જે ચોરીના બનાવો બની રહ્યા છે તેના કંટ્રોલ કરવા માટે પોલીસ સતર્ક બને, નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે અને ટાઉન બીટના જમાદારોને પણ કડક રીતે કામ કરવામાં આવે તો ચોરીના બનાવો અટકાવી શકાય. નહીંતર ચોરોની જે હાલ સ્ટાઇલ છે એ નોખી નાખી થવા માંડી છે. કેટલીક જગ્યાએ તો સીસીટીવીના જે ફૂટેજ હોય છે એમાં પણ ડીવીઆર લઈ જવાની ઘટનાઓ પણ બનવા પામી રહી છે.
જી રિયાઝ, વધુ વાત કરવામાં આવે કે જે બનાવો બની રહ્યા છે ચોરીના, ત્યારે આ અંગે ખેરાલુના પીઆઈ કે તેમના તરફથી કોઈ નિવેદન કે કોઈ વાત સામે આવી છે?
ના, સ્થાનિક જે પોલીસ સ્ટેશનમાં કેટલાક અરજદારો તો પહોંચતા જ નથી અને જ્યારે અરજદાર પોતાની ફરિયાદ લઈને પહોંચે છે ત્યારે જાણવા જોગ અરજી લઈ અને અમે તપાસ કરીશું તેવું કહી અને રવાના કરવામાં આવે છે. કોઈ આગેવાનનો જો ફોર્સ કરવામાં આવે અને આગેવાન ઇન્ટરફેર થાય તો જ ફરિયાદ પોલીસ નોંધતી હોય છે, કારણ કે પોલીસને જાણવા જોગ અરજીઓથી જ સંતોષ માનવાની જે ઘટના, જે સિસ્ટમ છે એને લઈને પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા છે અને લોકો મજબૂર બની પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાઈ અને અંતે છોડી દેતા હોય છે. તે ઘટના પણ બનવા પામી રહી છે.
જી રિયાઝ, આપ જે વાત કરી રહ્યા છો કે જાણવા જોગ જ ફરિયાદ લેવામાં આવે છે, ત્યારે આ અંગે ઉચ્ચ અધિકારી એટલે કે ડીવાયએસપી, એસપી કક્ષાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે કે કેમ?
હવે પહેલા જ્યારે 2-3 ઘટનાઓ જ્યારે બની હતી ત્યારે ડીવાયએસપી સમક્ષ પણ લોક દરબારમાં પણ એની રજૂઆત થઈ હતી અને ડીવાયએસપીને પર્સનલ મળીને પણ લોકોએ રજૂઆત કરી હતી. પણ પોલીસે ઉચ્ચ અધિકારીઓ જ્યારે સ્થાનિક અધિકારીઓને ફોન કરી અને આ અંગે તપાસ કરવાનું કહી અને મામલો શાંત પાડતા હોય છે. અત્યારે જે હાલ આ ફરિયાદ જે નોંધાઈ છે એ હાલ અરજીના રૂપમાં છે, એટલે આ વધુ આગળ જે પોલીસ તપાસ કરે એના પર કહી શકાય.
જી રિયાઝ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહેસાણાના ખેરાલુમાં ઘરફોડ ચોરીના બનાવો બન્યા, વઘવાડી અને ગોરીસણામાં કેબલ ચોરીના બનાવો બન્યા, જ્યાં વઘવાડીના યુવકના બોરનો 200 મીટર કેબલ છે તેની ચોરી થઈ છે, ત્યારે ગોરીસણામાં બે દુકાનોના તાળા તૂટ્યા. દેલવાડામાં એક વકીલનું બાઇક ચોરાયું, ત્યારે ખેરાલુ પીઆઈ અને ડીસ્ટાફ કડક કાર્યવાહી કરે તેવી માંગ કે જ્યાં બીટ જમાદારો સક્રિય નહીં બને તો આ પ્રકારની ઘટનાઓ બનતી રહેશે. ત્યારે પેટ્રોલિંગ વધારવા પણ લોકોની માંગ છે કે જ્યાં પોલીસ નવરાત્રી બંદોબસ્તમાં વ્યસ્ત છે, ત્યારે આ પ્રકારની ચોરીની ઘટના પોલીસ માટે પણ ચેલેન્જરૂપ છે.